કૃષ્ણાને જવાનું છે આજ બહાર ગામ. કૃષ્ણાને જવાનું છે એની.
હાલો બધા માલપુડા ખાવા, કરકડિયા બધાને ખાવાનું મળે.
વાગ્યા અટાણે અગિયાર. હિરામણ કરી લીધું, હિરામણ કરીને સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ. દાયરાને દાયરો બધો મજામાં. વાગ્યા અટાણે સાડા આઠ ને સાડા આઠમાં દસ મિનિટની વાર છે. તો કામકાજની વાત કરીએ તો ફરિયા વાળા હંજવારી કાઢી અને સાય મૂકી ને એક ઘઉંનો લોટ નતો ને એટલે ઘંટીમાં આગળ ઘઉં નાખ્યા. મેં કીધું થોડું ઘણું આડાવરું કામ કરી લઈ ત્યાં દણું પણ દરાઈ જાય. ને વાવડી ધામની સફરની વાત કરીએ ને તો સાડા છ કલાક આવવાની ને સાડા છ કલાક જવાની, એટલે પલો બહુ સેટો છે, મારા પગના પોસાય હોજી ગયા હતા. પછી આવી ચાર વાગે હું આવીને કૃષ્ણ પછી આગલા દીનો વિડીયો બાકી હતો, એડિટિંગ ને અપલોડ ને બધું બાકી હતું, એટલે એવું બધું એની કર્યું. આપણે તો ગરમ પાણી કરીને નાહીને ઠાવકા ફ્રેશ થઈ ગયા. ને ત્રણ વાગે તો અમે બપોરા કર્યા હતા ત્યાં, એટલે સાંજે કઈ મેં વ્યારું કર્યું નતું ને થાકોડો બહુ હતો એટલે પછી કઈ વ્યારું કર્યું નતું. ને સાંજે સીધા આપણે ડાયરેક્ટ હોઈ ગયા હતા. બાકી ત્યાં બધું સાંજનું કામ ને કોઈ ઠામ ને દૂધ ના કરવાની બધી કૃષ્ણાની જવાબદારી હતી. આપણે કઈ સાંજે કામ કરવા લાગ્યું નથી. જટાણ સવારે ઉઠીને એટલું કામ કર્યું અને વાહિદાઈ નખાઈ ગયા, એ કૃષ્ણાએ નાખી દીધા બાપ દીકરી. ઘરનું કામ મેં કરી લીધું. હાલો હવે હીરામણની રોટલી ને એવું બધું બનાવીએ, હીરામણ કરીએ. બાકી તો બીજું બધું થઈ ગયું ને જો ભીહું નાખવાનું એક બાકી છે તો ભીહુંને નાખી દઈએ ફૂલગર. ને કૃષ્ણાને જવાનું છે આજ બહાર ગામ. કૃષ્ણાને જવાનું છે એની મોહિયાણ ના લગ્ન કરવા. અમારે બા તો સોલો હંધરો કે હટાણામાં
શાક નાખું, રોટલો કરી.
સોલો હંધરોકવાનું ચાલુ કરી દેજો જો અમારા બાઈએ.
આ ફોન ઓછો છે જાય.
આજ પવન ઓછો છે ને ઉમે પણ બા આમ તડકલી ઠાવકી નીકળી ગઈ. તો હાલો આપણે ટાઢો સોલો ને ઉને રાખશે, હજી સોલો પેટાવીએ. વાગ્યા અટાણે અગિયાર. હિરામણ કરી લીધું, હિરામણ કરીને થોડાક ઠામ હતા તે ઠામ વિસર્યા ને કૃષ્ણને જવાનું હતું લગ્ન કરવા. તો નીતિન પોરબંદર હતી ગયો, બસમાં બેહાડી આવ્યો. ટિકિટ રિઝર્વેશન કરાવેલ હતી ત્રણ ચાર દી અગાઉ, એટલે ઉપાધિ નહીં, કેમ કે જગ્યા જડી જાય. થોડોક એ સેટો પલ્લો હે. તો હું આવી બકાલું ઉતારવા. તો પેલા તા બોરનું કરતા હતા, અહીં બોર અસર રૂપારા મસ્તીના થઈ ગયા, અવસર રૂપારા પીરા હળદર જેવા થઈ ગયા. જે બોરડી ભરી હાર રૂપારી.
તો ખરી લુરખા લુરખા છે હાવ રૂપવાળા બોરના. આવી જ બોરડી ફરી આખી. હાલો થોડાક બોર ઉતાર લો. હાલો તો વાગ્યા અટાણે ત્રણ, સા પાણી પી લીધા. સા પાણી પીને થોડાક ઠામ હતા ઠામ ઉટકા ને હજી હંજવારી કાઢવાની છે, પણ મારે હંજવારી કાઢવી નથી. અમારા પાડોશી છે શાન્તિ બેન ને, એને ઘરે જાઉં મારે માલપુડા બનાવવા.
પ્રોગ્રામ છે કે
પ્રોગ્રામ નત પણ એની મરજી થઈ કેદીકની. હું માલપુડા બનાવતી હોય એટલે એ કે અમે કે વિડીયો જોતા નથી કે મારી મરજી થાય કે એ કેદીકની કે કે માલપુડા બનાવી દે, તો એને ટાઈમ હોય તો મારે ટાઈમ નો હોય, મારે ટાઈમ હોય તો એને ટાઈમ નો હોય.
તો નકર
આજ તો એ ખાસ કરીને મને બપોરે કેવા આવી હતી, મને કે માલપુડા બનાવી દે. મેં કીધું જેમ બને વેલોરું કરજે, મારે કૃષ્ણા હું કહું આજ ગઈ બહાર ગામ, એ તો હવે આઠ દસ દી રોકાય છે, એટલે મારે મેં કીધું બપોર પછી પછી તાણી પડે. એમાં શું છે કે કોઈ આપણે ભીહું ને આડું રહેવું પડે ને, હાજે વ્યારુમાં હું માલપુડા બનાવાય ને તો મને ટાઈમ ન જડે. ભીહું આડું ઊભું પડે, દૂધ હાસવાના હોય, મારે રસોઈ બનાવવાની હોય, એટલે પછી મેં કીધું તને વેલા બનાવી દઉં, એટલે ઠરી ગયેલ માલપુડા ન કરે ખાવાની મજા આવે. હાલો ઓહો,
રામ રામ સીતારામ મિત્રને બધાને. ઓટાણે વારો આવ્યો મારો માન માન દેવલી વારો નતા વાજી બોલવામાં.
એવું કઈ ન હોય, તમે સવારે બોયડી ગયા હતા,
આ બોયડી દિવસ ત્રણ ઠેકાણે
પછી કાલે અમે બારગામ ગયા હતા, ત્યાં એક વિડીયો બનાવ્યો અમે. હાલો હવે જઈએ, શાન્તિ બેન વાટ જોતી હે.
હા તો બનાવો માલપુડા, હાલો ખાવા આવીએ આગળ.
મેં કીધું તું લોટ ને બધું બનાવીને કમ્પ્લીટ રાખજે, મેં કીધું ને એને અડધી કલાક ત્યાં રાખવાનું હોય, એટલે પછી આવીને મેં કીધું એમાં વધારે ઘટાડે જે કઈ પણ એ તો મેં ફેરફાર કરી હું થોડો. હાલો હવે કઈ બોલવાનું તો બોલી દો,
નહીં હાલો બનાવો તો આવીએ ખાવા આગળ ઘરમાં.
શું વાત છે?
હા તો ખાવા શાકભાજી પડીએ ને તે દીના ખાધા ન સંભળાય.
હા કહો હાલો. અમે પોગી ગયા શાન્તિ બેન ને ઘરે માલપુડા બનાવવા. તો આ છે નવું બકડિયું. નવું બકડિયું કેવા હું તમને બતાડું કે શાન્તિ બેન ને બે છોકરીઓ અને મારી કૃષ્ણાને બધી એને ગરબીમાંથી બકડી આવ્યા, એટલે મેં કીધું માલપુડા બનાવવા હોય ને તો પકતા તરાનું બકડિયું જોઈએ. તો આમાં જો સાપ છે, તમે જોજો આ સાપ છે. આ સાપ આપણે હાથેથી ઉખાડીએ ને તો અડધી જાજી રહી જાય. આપણે ગેસ કરીએ ચાલુ. આ નવા કોઈ પણ આપણે ઠામ લીધા હોય ને આ ઉખેડવાનો આવી ગયો. બકડિયું ગરમ થાય ને તરું જો ઉખડી ગઈ, આવી રીતના ઉખેડ લેવાની, તો અડધું એમાં રહી જાય.
જય શ્રી કૃષ્ણ બધાને, સીતારામ. હાલો બધા માલપુડા ખાવા, કરકડિયા બધાને ખાવાનું. મને કે મન થયું હતું દેવીને કહેતી કે મને બના દે નહીં, મને બના દે નહીં. દેવી કે નવેરા થાય ને ત્યારે બના દે, હમણાં તો મારે નથી પરવા તો
કા ઈ નવરી નો હોય કા હું નવરી નો હોય.
વાસ બે નવીરી થઈને પરવા લઈને પછી એમ હાલ તો આજ બનાવી દેતી, તો કે હાલ તો આજ હું તને બનાવી દે રૂપારા માલપુડા.
મેં કીધું હાલ બનાવી દઉં.
તો બનાવી દે ને હું શીખે જા તો પછી મારે આવડે જાય, આવડે જાય તો પછી મારે બનાવે ને તો થોડા દી થોડા દી ખાવા થાય, બે થાય હું કા.
ઓલી કરે ખાવાનું ચાલુ છે રાહુલ ને.
તો હાલ નહીં બનાવે દાય કે તો હાલ.
એ તો બનાવીએ, બે ટ્રાય કરીને
છેલ્લે મારે બનાવવા મને નહીં આવડે જાય, શીખે જાય એટલે જોઈએ એટલે આપણી થઈ કે આવડે જાય.
આવડી જ જાય ને ભાઈ. હમ આમ બનાવતા ને જોઈને એટલે આવડી જાય.
હા, વાટકો ભરીને બકડી આમ નાખવા, વાટકો ભરીને બકડી આમ નાખવાનો હોય, સડે ત્યાં પછી વારવાનો હોય.
મને ન આવડતા શાંતિ. જીમ બને ને એમાં આને છે ને લોટને આછો રાખવાનો હોય, બીજું કઈ નહીં.
હા, ગાંઠું ન થવી જોઈએ.
આવી રીતના ઓલે થવી જોઈએ, આમ પરબારી ધાર થવી જોઈએ. ફુલવડાનો આપણે જાડો રાખીને એવો લોટ ન હાલે.
હા, મારે છેલ્લે એકતા બનાવવું શીખે તો મારે થોડી થોડી બનાવીને ખાવા થાય ને.
બનાવી જેને થાય. હાલો બધાય માલપુડા ખાવા.
હાલો હોય હું માલપુડા બનાવવા જો મને આવડે ગાય એ દેવી મોડું થાય તે જાય ને કે ને મને શીખડાવે ને ગઈ જાય ને કરજે. મને માલપુડા આવડે કે જો આ મેં બનાવ્યો,
અસલ બન્યો મસ્તીનો શાંતિ,
આમ અડધા દેવી બનાવ્યા, અડધા મેં બનાવ્યા. જોઈ લીધા મેં બનાવ્યા. જો આ મેં ટ્રાય કરી, દેવી મને શીખડાવ્યા. હા, મસ્તી નો બન્યો, આ પેલી ટ્રાય છે.
મસ્તીનો બન્યો. ધીરે ધીરે તો આવડી જાય. જો શાંતિ બનાવ્યો માલપુડો, જો મસ્તીનો બન્યો ને. વારે વાહ, શાંતિ આવડી ગયા હો.
Ready,
Ready ready. હાલો શાંતિ, બાય બાય. તો હવે હું જાઉં, મારે ભીહુંનું ટાણું થઈ ગયું છે
bye bye. રેડી હો.
ને એક ભીહ ને આડું ઊભવું પડે, બીજું કઈ નહીં. જો મસ્તીના બની ગયા. હાજી ભરોડી કાઢજો બધાય.
હવે થ્રો કરીને ખાવાનું. થોડા દિન થોડા ચાર પાંચ દિન ચાર પાંચ દિન બનાવવા. તેમ તો ઘરનો હે, ઘર ઘરનો હે, ઘઉં ઘરના હે,
આવડી ગયા.
બનાવે બનાવીને ખાધા રાખવા.
શાંતિ તો ફાવે હો કાયમ. હાલો આવી જાઓ તો બાય બાય. વાગ્યા સાડા છ. શાન્તિ બેન ને ઘરેથી આવતા રહ્યા, એક માલપુડો ખાધો ને હવે ભીહું દોરાવાનું ટાઈમ થઈ ગયો એટલે બધી રીતે દોઈ લે, તો એક જ ભીહાડું ઊભું પડે. નીતિનને દોવા બેસી ગયા બાપ દીકરો. નીતિન દોવે, ઓલી બાજુ ફૂલ કરી દોવે.